બહુ રડ્યા છે, પ્રભુ આપ ગયા પછી અમારું કોણ છે? આ શબ્દ સાંભળતા ભગવાન એમ કહે કે નમો બ્રાહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય. હું ઉપર જાઉં છું છતાં આપણને હું કહેતો જાઉં છું કે તમે એક બ્રાહ્મણ અને ગાયની વંદન કરશો તો મારા એનામાં દર્શન કરશો એટલે હું તમને મળીશ. આ બાજુ ઉદ્ધવજી આવે છે દ્વારકામાં, આ બાજુ સુખદેવજી મહારાજ એમ કહે દત્તાત્રેય મહારાજની ચોવીસ ચાવીઓ બતાવી છે. દત્તાત્રેય મહારાજે ચોવીસ ગુરુ બતાવ્યા છે. પૃથ્વી, વાયુ, આકાશ, જળ, અગ્નિ, સૂર્ય, હોલો, અજગર, સમુદ્ર, પતંગિયું, આવા ચોવીસ. આનો અર્થ એવો થાય કે ગુરુ બનાવવા જોઈએ. દત્તાત્રેય મહારાજે એ માટે ગુરુ બનાવ્યા છે. પૃથ્વી, પૃથ્વી એટલે બધાનું સહન કરવું. ઘણા બધા અર્થ બતાવ્યા. અજગર છે, સમુદ્ર બતાવે, સમુદ્ર જેવું ધીર ગંભીર થવું. પતંગિયું છે, હોલો બતાવ્યો, માછલી બતાવ્યો, બાળક જેવું નિર્દોષ બનવું, કુંવારી કન્યા બતાવી છે. આવા ચોવીસ ગુરુ બતાવી અને રાજા કહે, સુખદેવજી કહે કે રાજા, આવા સાત સાત દિવસ મેં તને રસપાન કર્યું અને આ ચોવીસ ગુરુ દત્તાત્રેય મહારાજ બનાવે છે. હવે રાજા, આપણે સાત દિવસ કથા સાંભળેલી અને રાજા પરીક્ષિત અને સુખદેવજી બેઠા, સભા બધી સ્તંભ થઈ ગઈ છે. અને એવામાં રાજા પરીક્ષિતને ધીરે ધીરે ખબર પડી કે તક્ષક નામનો નાગ આવે છે. સમય જવા લાગ્યો છે.